તો રેડી છે આપણું ભીંડાનું શાક, જે રોટલી અને સલાડ સાથે સર્વ કરીશું. આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, જેમાં મેં ભીંડો કાપીને લીધો છે, જેને પહેલાં મેં ધોઈ લીધો છે. ધોઈને પછી ઝીણો કાપી લીધો છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ જીરાનો વઘાર કરીશું. લસણ છે જે ઝીણું કાપેલું છે નાખીશું. હિંગ નાખીશું. હવે તેમાં ભીંડો નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે નમક નાખીશું. હવે આપણે તેને સોફ્ટ થવા દઈશું. બાકીના મસાલા છે એ આપણે બાદમાં ઉમેરીશું. આપણા મસાલા પણ સરસ ચડી ગયા છે. હવે છેલ્લે એનું એમાં આપણે બે ચમચી દહીં લીધું છે. દહીંમાં આપણે બે ચમચી ચણાનો લોટ મિક્સ કરીને અંદર નાખીશું. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું દહીં અને ચણાના લોટનું એ નાખીશું. તમે વધારે ઓછું નાખી શકો છો. મિક્સ થઈ જાય અને તેલ છૂટું પડે એટલે આપણે બંધ કરી દઈશું ગેસ. તેલ છૂટું પડી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણું ભીંડાનું શાક અને એને આપણે રોટલી સાથે સર્વ કરીશું. તો રેડી છે આપણું ભીંડાનું શાક, જે રોટલી અને સલાડ સાથે સર્વ કરીશું.